થોડા દિવસથી વિષયાને લઈને જે રાજકારણ ગરમાયું છે, તો એમાં હું કોળી સમાજને કહેવા માગું છું કે એ politics અને રાજકીય સ્ટન્ટ હોય ને એવું મને લાગી રહ્યું છે. એટલે આપણને સમજ વાત મેકી રહ્યો છું કે જેમાં જાજા ભાગના જે કોળી સમાજના આગેવાનો છે ને, જે આમ આદમી પાર્ટીના છે, એટલે મારે આ બોલવું પડે છે. કંઈક સુરેન્દ્રનગર બાજુથી આવ્યા છે, કંઈક ભાવનગર બાજુથી આવ્યા છે, કંઈક અમારા બોટાદના પણ છે. તો એ મિત્રોને હું કહેવા માગું છું કે તમારી ઉપર કોળી સમાજે ભરોસો કરી જે લાખો રૂપિયા ખર્ચો કરીને ધારાસભ્ય બનતા હોય, એ તમને ફરીમાં અમે વિશ્વાસ મેકીને આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ઉમેશભાઈ મકવાણાને બનાવ્યા છે. એ વ્યક્તિ આજની તારીખમાં કોળી સમાજના આટલા અન્યાય થયા, આટલી વસ્તુ થઈ, કોઈનો ફોન નથી ઉપાડતા, કોળી સમાજનું કાંઈ પણ કામ હોય તો પણ નથી આવતા. તો આ લોકોને મિત્રોને હું કહેવા માગું છું, જે આમ આદમી પાર્ટીમાં કોળી સમાજના આગેવાનો છે ને, ભાવનગરવાળા હોય, બોટાદવાળા હોય કે સુરેન્દ્રનગર, એને હું કહેવા માગું, તમને બોટાદની પીડા નથી દેખાતી કોળી સમાજની, કે તમારા ધારાસભ્ય આ ત્રણ ત્રણ વર્ષથી છે અને કોળી સાથે અન્યાય થઈ રહ્યો છે? વિષયામાં પણ એ સામેલ નથી, બોટાદમાં પણ નથી. અમે દખી આવી છે આ ત્રણ વર્ષથી. તો પહેલાં હું કહેવા માગું છું કે આમ આદમી પાર્ટીવાળાના કોળી સમાજના આગેવાનોને કે પહેલાં ઉમેશભાઈ મકવાણાનું રાજીનામું અપાવો અને પછી તમે કોળી સમાજ ઉપર રાજકારણ કરવા નીકળો. આ તો તમે તમારી politics ચમકાવવા આવ્યા છો. વિષયાનું એક બાનું લઈ અને આમાં ખરેખર તમે રાજનીતિ કરી રહ્યા છો, એનાથી વિશેષ કાંઈ નથી.